હાલો મિત્રો, તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે અમારે બટેટા પૌવા બનાવવાના છે. તો આ બધું બકાલું છે અને આ સુધારાય છે ડુંગળી, કોથમરી, ટમેટા, વટોણા, મરચાં. ટમેટા સુધારાઈ ગયા છે અને આ અમારા બટેટા બફાય છે. થોડી વાર લાગશે, બફાઈ જશે થોડીક વાર પછી. આ અમારા હર્ષિલભાઈ ડુંગળી સુધારે છે, એને આંખમાંથી આંગળા આવી ગયા છે, રોવે છે, કોકની યાદમાં એવું લાગે છે. અને અમારો ભોલ્યો ગેમ રમે છે, રૂપિયામાં એકસો એકસો સાડત્રીસનું બિગ વિન થયું છે.
એક એકતાલી હોય ને માને.
બટેટા બફાઈ ગયા છે, હવે ફોલવાના છે. તો બટેટા આપણે ફોલાઈ ગયા છે ને મોળાઈ ગયા છે. હવે આ પૌવા છે, વાસણ નથી એટલે સબલામાંથી પલાળવામાં આવે છે. પાણી નામી દીધું છે એમાં. આ બટેટા છે, આ ડુંગળી, મરચાં, કોથમરી, વટોણા એ બધું નાખવાનું છે આપણે એમાં. તો બકાલું બધું તૈયાર જ છે. આ તેલ નામી દીધું છે.
આખો
તેલ ગરમ થઈ થઈ જાય એટલે રાઈ, જીરું, હળદર, મીઠું એવું નાખવામાં આવે છે. રાઈ નાખી દીધી છે, તેલ ગરમ થઈ ગયું એટલે હવે જીરું નાખ્યું અને આ છે મીઠા લીમડાના પાંદડા. વઘાર કરીએ છીએ.
પછી પાકા થઈ જાય.
એટલે પહેલાં ટમેટા ઓલા વટોણા નાખી દઈએ છીએ એટલે સડી જાય પહેલાં.
તો ઈ જ
થોડીક વાર એ થાળી એની થાળી ઉપર મૂકી દઈશું એટલે સરખું પાકી જાય. ચમચે કરીને હલાવતા રહીશું એટલે સોંટે નહીં તળિયે.
હલે નથી.
હવે મરચાં, ટમેટા ને બધું એકારે નાખી દઈશું અને ચડવા દઈશું થોડીક વાર.
બંધ કરી દે.
ને આ અમારા બટેટા પૌવા થઈ ગયા છે ત્યાર. આ રાજુને મજા ખૂજે છે. હર્ષિલ હજી ખાવાની શરૂ નથી કરી, ભોલીએ તો શરૂ કરી દીધું છે.
ખાવા તો મેં હા આવું મોઢામાં.
અને આ હું.
જો જો.
જો.